તમને જે અહીંયા એવું લાગ્યું કે અહીંયા સાક્ષાત ભગવાન બેઠા છે?
હા.
ઓકે. કોઈ ચીટિંગ નથી?
નહીં.
કોઈ ફ્રોડ તમને આમ જે આપણે તમે અસંખ્ય વિડીયો જોયા હતા અને વિડીયોમાં તમે જોતા હતા કે ભાઈ, દાદાની મૂર્તિ હળવી ફૂલ થઈ જાય છે અને ઉંચકાઈ જાય છે અને મજબૂત ચોંટી જાય છે, એવું પણ તમે જોયું છે.
કોઈ પણ નથી.
એવું જ થાય છે કે કોઈ બીજું કંઈ અનુભૂતિ થઈ?
નહીં નહીં નહીં, એવું જ થાય છે.
એવું જ થાય છે.
જેવું મેં વિડીયો બધા જોયેલા છે, યુટ્યુબ પર છે, અને બધા વિડીયો જેવા જોયા છે એના જેવું જ અહીંયા પણ એવું જ થાય છે.
સાક્ષાત એવું જ છે.
સાક્ષાત છે.
કોઈ દાખલા તરીકે વિડીયોમાં આપણને એમ લાગે કે કોઈ વ્યક્તિ ફૂટેલી હોય ને એ મેં પૈસા આપ્યા હોય અને એ હા ને ના કરતી હોય એવું ડાઉટ પડે, પણ અહીંયા તમે પોતે બેઠા તો તમને એક અનુભવ થયો કે ખરેખર ભગવાન હાજરા હજુર છે અને જવાબ આપે છે.
નહીં, નહીં, નહીં. હા. ખરેખર છે, આપે જ છે.
બરાબર છે.
હા.
પછી તમે બેઠા હતા તો
મેં તો પલાઠી વાળી હતી જ નહીં.
હા, તમારથી પલાઠી નથી વળાતી પણ વળાઈ ગઈ ને?
દાદાએ મને પલાઠી પણ વાળી દીધી.
પલાઠી વળાઈ ગઈ.
મેં તો આટલો પણ પથ્થર ઉચકી શકું નહીં.
તમે ઉંચકી નથી શકતા.
દાદા તો એકદમ ઉચકાઈ ગયા.
ઉંચકાઈ ગયા ને દાદા તમારાથી?
એટલે મેં તો આટલો પથ્થર પણ ઉચકી શકું.
પણ ઉંચકાઈ ગયા.
ઉચકાઈ ગયા.
અને ચોંટી ગયા તો ચોંટી જાય છે.
ગયા, એકદમ ઉઠે નહીં તો આમ કરે તો પણ
તાકાત કરો તોય ઉંચકાતા નથી. તમારો શું અનુભવ કે છે?
અમારે એમ કે છે સાક્ષાત ગણપતિ બાપા સાક્ષાત.
છે. તમે પૂરી તાકાતથી ઉંચકતા હતા ને?
તાકાતથી ઉંચકા.
પણ નતા ઉંચકાતા ને?
ના ઉંચકા.
અને પછી આપણે કંઈક ઉંચકાઈ જાઓ તો ઉંચકાઈ જતા હતા?
2 કિલાથી વજન
એટલે હાજરા હજુર છે એવું તમને લાગ્યું?
સાક્ષાત.
બસ આશીર્વાદ.
સાક્ષાત.
હવે આપણે છેલ્લો પ્રશ્ન પૂછી લઈએ કે દાદા, અહીંયા ચારે જણા છે આપણે, જિજ્ઞેશભાઈ, એમના મમ્મી, બેન અને અમૃતલાલભાઈ. તમે જે જવાબ આપ્યા અને એ જવાબ તમે યસ સમરી કહી કે ભાઈ હા, તમે આશીર્વાદ આપ્યા, તો દાદા એ આશીર્વાદમાં કોઈ શંકા ના હોય અને એ પ્રમાણે જ ચારે જણના જીવનના પ્રશ્નો, તકલીફો, આધિ વ્યાધિ, ઉપાધિ દૂર થવાના હોય. તો દાદા, જિજ્ઞેશભાઈ તમને ઊંચકવાનો પ્રયત્ન કરે છે પણ ઊંચકાતા નહીં. આશીર્વાદ તમે આપ્યા હોય તો દાદા મજબૂત ચોંટી જજો. જિજ્ઞેશભાઈ ચોંટી ગયા દાદા?
ચોંટી ગયા.
નથી ઉંચકાતા? દાદા, તમે ચારે જણને જે આશીર્વાદ આપ્યા એમાં કોઈ શંકા નથી, 100% એવું થશે. તો દાદા અંતિમ જવાબમાં હળવા ફૂલ થઈ જાઓ અને ઉંચકાઈ જાઓ, ફોરા થઈ જજો દાદા.
હા હા, તમે વહી જાઓ.
ઉંચકાઈ ગયા? ઓકે. ટૂંકમાં દાદાએ તમને ચારે જણને જે એગ્રીગેટ આશીર્વાદ આપ્યા એ પ્રમાણે થશે. હવે કંઈ આપણને એવી શંકા નથી. અમૃતલાલભાઈ, તમે પણ બેઠા હતા, તમને સારો અનુભવ થયો કે નબળો અનુભવ થયો?
નહીં, સારો અનુભવ.
સારો અનુભવ થયો. દાદા હાજરા હજુર છે એવું લાગ્યું તમને?
હા હા.
પ્રત્યક્ષ તમને જવાબ આપે છે અને જે તમારી મનની મનોકામના છે, તમે મનમાંય બોલ્યા હશો તો મનની વાતે સાંભળે છે.
હા હા. હા. હા, સાંભળે જ છે.
મોટેથી આપણા ઘરના સાંભળતા નથી, બોલીએ છીએ તોય, અને આ મનમાં તમે બોલો છો તોય સાંભળે છે.
હા.
સાંભળે છે.
એટલી આપણને અનુભૂતિ થઈ.
થઈ છે.
બસ દાદાના તમને બધાના આશીર્વાદ છે. તમે જેમ સુખી થાવ એમ દાદાને આશરે આવેલા દરેક જણા સુખી થાય એવી મારી પ્રાર્થના છે દાદાને. અને તમને જૂના છો, મિત્રો છો, બધા વડીલ છો, તમને આશીર્વાદ છે જિજ્ઞેશભાઈ, ઈશ્વર તમારી મનોકામના પરિપૂર્ણ કરે
દાદાના આશીર્વાદ.
હા દાદા, દાદા અમારી મનોકામના પૂરી
અને તમને ઈચ્છિત ફળ આપે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કરશે. બધાની મનોકામના.